સોનિયા ગાંધી કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષ તરીકે ચૂંટાયા છે. પાર્ટી અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ સંસદના સેન્ટ્રલ હોલમાં પાર્ટી નેતાઓની બેઠકમાં સોનિયાના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો. ગૌરવ ગોગોઈએ અને તારિક અનવરે સમર્થન આપ્યું હતું. આ પહેલા કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીને લોકસભામાં વિપક્ષના નેતા બનાવવાનો પ્રસ્તાવ પણ મૂકવામાં આવ્યો છે. નવમી જૂને સાંજે દિલ્હીમાં કેન્દ્ર સરકારના શપથવિધિ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાનાર આ સમારંભ માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ શપથવિધિ સમારોહ માટે દેશભરમાં અલગ અલગ લોકોને આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. ગુજરાતમાંથી પણ એક હજાર ચાળીસ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. પ્રદેશ ભાજપ સંગઠનના તમામ મોરચાના પદાધિકારીઓ, તમામ ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો અને પૂર્વ સાંસદોને પણ આમંત્રણ અપાયું છે. આ તમામ લોકોને નવમી તારીખે સવાર સુધીમાં દિલ્હી પહોંચી જવા માટે સૂચના અપાઈ છે. ચોમાસું તો હજી શરૂ જ નથી થયું તે પહેલાં જ ગુજરાતીઓ માટે સારા સમાચાર આવ્યા છે. ચોમાસાનું એક ટીપું પાણી પણ પડ્યું નથી છતાં નર્મદા ડેમ છલકાયો છે. પહેલીવાર જૂન મહિનામાં એવું બન્યું છે કે ચોમાસા પહેલા જૂન મહિનામાં નર્મદા ડેમની સપાટી એકસો ત્રેવીસ મીટર પર પહોંચી ગઈ છે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં વીજ ઉત્પાદન થતાં નર્મદા ડેમમાં નવા નીર આવ્યા છે. આ કારણે નર્મદા ડેમની સપાટી એકસો ત્રેવીસ પોઈન્ટ અઠ્ઠાણું મીટર પર પહોંચી ગઈ છે અને નર્મદા ડેમની સપાટી જે દરવાજા બેસાડવામાં આવ્યા છે તે એકસો ને એકવીસ પોઈન્ટ બાણું મીટર છે અને મહત્તમ સપાટી એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. જો કે હાલ ઉપરવાસમાંથી ચોરાણું હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેને લઈ મેન કેનાલમાં વીસ હજાર ક્યુસેક પાણી ગુજરાત માટે આપવામાં આવી રહ્યું છે. ત્યારે નર્મદા ડેમ ચાલુ વર્ષે મહત્તમ સપાટી પર પહોંચશે એમ લાગી રહ્યું છે. કેરળમાં ચોમાસાની એન્ટ્રી બાદથી એક પછી એક રાજ્યોમાં વરસાદનું આગમન થઈ રહ્યું છે, ત્યારે આજે ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદ શરૂ થઈ ગયો છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. રાજકોટ અને જામકંડોરણાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો.
તો બીજી તરફ અમરેલીના ધારી પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. બપોર બાદ ધારીમાં વરસાદી ઝાપટું પડતા લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. છોટાઉદેપુરમાં આજે સવારે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો અને વરસાદ પડ્યો હતો. બીજી તરફ Surat ના ઓલપાડ તાલુકામાં પણ વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત હવામાન વિભાગે આગાહી કરી હતી કે આગામી પાંચ દિવસ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ પડવાની શક્યતા છે. રાજકોટની સિવિલ હોસ્પિટલ અવારનવાર કોઈને કોઈ કારણોસર વિવાદમાં આવતી હોય છે, ત્યારે આજે ફરી એક વખત સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં સ્ટાફના સગાને પણ યોગ્ય સારવાર નહીં આપી ડોક્ટરે ઝપાઝપી કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ડોક્ટર દ્વારા દર્દી ગંભીર હોવા છતાં સારવાર ન આપ્યાનો આક્ષેપ હોસ્પિટલમાંથી સોળ વર્ષથી નોકરી કરતી મહિલા દ્વારા લગાવવામાં આવ્યો છે. ફક્ત એટલું જ નહીં, ડોક્ટરે હાથાપાઈ કરી હોવાનું પણ જાણવા મળ્યું છે. જોકે આ આખી ઘટનાને મહિલાએ પોતાના મોબાઈલમાં રેકોર્ડ કરી લીધી હતી. રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી દીપડાની દહેશત વધતી જોવા મળી રહી છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર બામણબોર પંથકમાં ફરી દીપડાએ દેખા દીધી છે, જ્યાં જીવાપરા ગામે વધુ એક વખત દીપડાએ એક વાછરડીનું મારણ કરતા ગ્રામજનોમાં ફફડાટ વ્યાપી ગયો હતો અને ત્વરિત દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી વન વિભાગ સમક્ષ માંગ કરી હતી. જે બાદ પાંજરો મૂકવામાં આવતા આજે મોડી રાત્રે દીપડો પાંજરે પુરાઈ જતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. અરજદારને બે કાર પરત કરવા માટે રૂપિયા ત્રીસ હજારની લાંચની માંગણી કરનાર માંજલપુર પોલીસ પથકના તત્કાલીન પીઆઈની વડોદરા લાંચ વિરોધી શાખાએ ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. પાંચ વર્ષ જૂના આ બનાવમાં acb એ કાર્યવાહી કરતા શહેર પોલીસ તંત્રમાં ચકચાર મચી ગઈ હતી. acb એ જે તે પીઆઈને લાંચ લેતી વખતે રંગે હાથ ઝડપી પાડવા માટે લાંચનું છટકું ગોઠવ્યું હતું, પરંતુ acb દ્વારા ટ્રેપ ગોઠવાઈ હોવાનો તત્કાલીન પીઆઈને શક જતા અરજદાર પાસેથી લાંચની રકમ સ્વીકારી ન હતી, જેથી લાંચનું છટકું નિષ્ફળ રહ્યું હતું. રાજ્ય સેવક દ્વારા અરજદાર પાસે ત્રીસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હોવાનું તપાસ દરમિયાન મેળવેલા એફએસએલના પુરાવા ઉપરથી સ્પષ્ટ થયું હતું, જેથી acb દ્વારા તત્કાલીન પીઆઈ જેડ એમ સિંધીને લાંચ માંગી હોવાના ગુનામાં ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડતાલ સંપ્રદાયના વાડી સ્વામિનારાયણ મંદિરના સંત પર યુવતીએ ગંભીર આરોપ લગાવ્યો છે. પીડિત યુવતીએ વાડી પોલીસ મથકે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના જગત પાવન સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. જોકે પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. પીડિત યુવતીએ આરોપ લગાવ્યો છે કે વર્ષ બે હજાર સોળમાં સ્વામિનારાયણ સંપ્રદાયના જગત પાવન સ્વામીએ ગિફ્ટ આપવાને બહાને તેને મંદિરે બોલાવી હતી, ત્યારબાદ રૂમમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું.
સુરતમાં કિન્નરનો વેશ ધારણ કરીને દારૂની હેરાફેરી કરનાર પાંચ આરોપીની ધરપકડ થઈ છે. સુરતના નાનપુરા બાપજી એપાર્ટમેન્ટ પાસે જાહેર રોડ પર કેટલાક શખ્સો ઇંગ્લિશ દારૂનું કટિંગ કરતા હતા. આ દરમિયાન પીસીબી પોલીસની ટીમે ત્યાં દરોડા પાડ્યા હતા. પોલીસે અહીંથી રિક્ષા ચાલક અભય તીર્થરાજ સિંઘ, કિન્નરનો વેશ ધારણ કરનાર જેનિસ જગદીશ ભાવનગરી, અકબર એહસાન શેખ તેમજ મોપેડ લઈને દારૂ લેવા આવેલા પ્રશાંત રાકેશભાઈ કહાર અને ગુંજન જીતુભાઈ કહારને ઝડપી પાડ્યા હતા. સુરતમાં ગત રાત્રે સાડા અગિયાર વાગે વેલંજા વિસ્તારમાં રિંગ રોડ પર હોન્ડા સિટીના ચાલકે ફૂલ સ્પીડમાં સાઈડમાં બેઠેલા સાત લોકોને ઉડાવ્યા હતા, જેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. પોલીસે હોન્ડા સિટીના ચાલકને ઝડપી લીધો છે. કાર ચાલક સુરતના રિંગ રોડ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન એકાએક ઝોકું આવી જતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને તેને કારણે અકસ્માત થયો હતો.